સચિન વિસ્તારની GIDCમાં 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હોવાની ઘટના બની છે. બિલ્ડિંગ ધરાશાયી થતાં 15 લોકોને ઈજા થઈ છે. કેટલાક લોકોને નાની મોટી ઈજા થઈ છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા છે. જોકે બિલ્ડિંગનો કાટમાળ ખસેડવાની શરૂઆત કરવામાં આવી છે. બિલ્ડિંગમાં 15 જેટલા લોકો રહેતા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. જે બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તે જર્જરિત હોવાની પણ વાત સામે આવી છે. હાલ પોલીસ ઘટના સ્થળેથી લોકોને દૂર હટાવી રહી છે અને કાટમાળ હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા વેરવિખેર થયેલો કાટમાળ અને દબાયેલા રહીશોને બહાર કાઢવાની કામગીરી તથા બચાવની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે.